ના થોડા ઢંઢ હે. ઓય, એ જુઓ જુઓ, જીવે છે. ઓય ઓય, ઊભો થાય લા. દલોટિયા ઊનમાં ડલે ટેડા આટલું એ જુઓ. અને એ મારા બેટા દલોટિયા કાકા હાલવા આવડે. ઊભો થાય. બાકી ગયું. ખારવાના બેઠા બેઠા.
અરે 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 અરે,
ઓય, એલા એલા વાણીઓ હું ઓય પાણી નાખતો.
અરે મોટો મોટો જબરું માછલું આવી ગયું અમને.
માટલું ન તમારો વાણીઓ તો.
આની હતો ક્યાં ગામનો આની?
હા, આ માટા
ક્યાં ગામનો આની?
ધાવા મંડળ આવું છે, તારે આવું છે?
હા, ભાડું મળે તો બોલો ને.
આ બધું બધું મળશે, હાલ.
ના ના, ભાડું.
હા હા, હાલ.
હટ આ સગડિયા, આ લંગડો છે ખારો ધાર્મિક બોલો.
બોલ મગનિયા.
હટ.
ઓય લંગડો તું તો લંગડો લંગડો કરતી નો રે.
પાન હાલે સુરત બંદર એરિયા.
સગડિયા, હર હર નીકળી નાખ.
હાલો નાખી.
હાલે પાછા હું જઈ ઘડી ખબર.
આ મારા દીકરા હું હું ચડે આવા તો ભૂત ભૂત ટોટ ને વળગ્યું હોય તોય નાખોડા નો ઢાળે. અલા હાલો પાટું ખાવાનું છે એલા. આવે લે આ એક આની કેપેસિટી હારી છે. એલા ટોટના ટાંટિયા ભાંગી નાખતો.
લે, અરે અરે અરે,
ઓય એલા હતો હીરો હીરો ઓય. એલા આ ઠોક એલા ટાંડા ભાંગી નાખ.
લે ભાત મારવા. અરે અરે
લંગડો લંગડો કરીને તો આરા ટાંટિયા ભા લે આ ટોળે.
અરે અરે,
અલા આ ટોળે ને આપણે પાટું લાવવું છે, પાટું લાવવું.
પાટલો ક્યાં જાવ છે?
ના ના, આપણા ડેટમાં
જો બેગ પર
ધન તમારે આવો તો હવે ઘરે જવાનું છે, ડેટાની હાથ જોવા છે. હાલ મીંડી નાખ.
ધન તમારા તો મને દેજો થોડું.
હા, અરે આપ તો બે નો અડધો અડધો.
અરે સગડિયા, આ માર્યો લૂલો છે, ધ્યાન રાખજે.
બોલ મગનિયા.
ઓય લૂલો તું તો.
નાખી દેવું ચાલ.
લુલો લુલો નો કરતો.
એ લલ્લો ક્યાં બટા? તું લલ્લો જ છો.
તું તો હો. મને બે ડાલ ફટાફટ.
વાળવાનો છે હો, ધ્યાન રાખજે.
બે ડાલ.
અને ઉડાડી દે પણ પડી ગયા બોલાતી.
ડુબાડી દઉં દરિયા, ધ્યાન રાખજે.
ગરબા. અરે શીખડિયા.
બોલ મગનિયા.
તને ધંધો નથી કરવો લાગતો.
દીકરો છેટકી જાય મને. અરે અરે શીખડિયા. અરે ક્યાં જાય? અરે પાછું બોલવા બળબડિયા બોલી જાય તારે હાથ. અરે શીખડિયા.
વાન હાલે તોફાન હાલે એરિયામાં એમ છે. હીરા મોતીનું મારો વાણ ભરેલો, દરિયામાં ડૂબવા લાગ્યો રે, હીરા મોતીનું મારો વાણ ભરેલો.
અરે આજ આ વાણિયાને મેં અઢળક ધન કમાવા માટે જવા બંદર મોકલ્યો. જવા બંદર જઈ અઢળક ધન પણ કમાયો, પરંતુ ધન અને એની એમ કહેવાય કે મોહ અને માયા લાગી. એની અંદર આજ એવો આંધળો બન્યો. મારી માટે સોનાનો બેરખો લાવ્યો, સોનાનો બેરખો લાવ્યો તો ખરા, પણ મનની અંદર એવો સંકલ્પ કરે છે કે સોનાનો બેરખો રામને દેવો નથી. અને મધ્ય દરિયાની અંદર આજ એનું વાણ જયારે તોફાન ચડ્યું છે ત્યારે એના વાણિયાને મેં આજ જો તારું નહીં તો આજ મારો ધર્મ લાજે. માટે આજ એને તારું તો ખરા, પણ મારો સોનાનો બેરખો લઈ અને આજ વાણિયાને પણ પરસો પૂરો.
શીખડિયા. એ ક્યાં જાય? એ
એડા બડાડા ઓટા નાખને પણ.
મને પેલા રાત બેહી ગયો ફટકે.
હાલો હું હવે જાઉં.
એ પેટાલા.
જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર.
ઉભરા ઉભરા, તું આમ જા.
પૈસા માંડ્યા.
પૈસા તો પાછા વાઢી લે એમ છે.
પૈસા આપી દેજે સામે મને બે ભરોસ છે.
આનો ઉભો રે.
ઉભો રહી જાઓ, ઉયો જા રકડા.
પૈસા રોટા ને તાર ભાઈ મળતા તું તો ના ઉભો રે.
હા.
હા, બે ભાડા
એટલે તું ના ઉભો રે.
બે ભાષણ ગયેલા પેલા.
ત્રણ આપી દેવાના છે, ના ઉભો રે. જો તારા ભાઈને આપ્યા તે એટલે આ 50,000 આપ્યા.
કેટલા હતા? 50 છે બધા.
બે ભાઈ ભાગ પાડો, જાઓ ભાગ પાડો ભાગ.
પાંચ બે 25 25 લઈને આપણે ઓલમ દઈ.
હાલો હાલો.
હલો, બોલો રામા પીરની જય.
અઢળક ધન કમાઈ આવ્યો છું.
અરે શેઠ, જવા બંદર જઈ અને તમે ધન કમાઈને આવી ગયા?
અરે હા પ્રભુ, આવી ગયો.
અરે હા શેઠ, મારી મગાવેલી વસ્તુ લાવ્યા કે નહીં?
અરે નહીં શેઠ, ભૂલી ગયો પ્રભુ એ તો હું.
અરે ધર્મ શેઠ, જૂઠું શા માટે બોલો છો? અઢળક ધન કમાઈ તમે આવ્યા, મારી માટે સોનાનો બેરખો કરી ગયો અને મને દેવાનું નહીં એવો સંકલ્પ કર્યો. છતાં પણ મધદરિયે જ્યારે તમારું વાણ તોફાને ચડ્યું અને મને રામને યાદ કર્યો તો તમારું વાણ મેં તારીને કાંઠે લાવ્યું. હે શેઠ, જ્યારે તમારું વાણ લીધું ને ત્યારે જ મારો બેરખો તમે લઈ લીધો હતો.
અરે પ્રભુ, મને માફ કરો.
અરે હા, આજ તારો આટલો ગુનો માફ કરું છું, પણ આજ પછી ક્યારેય આવું જૂઠું બોલતો નહીં.
ન બોલું પ્રભુ. બોલ રામા પીરની.
શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિ કે પાવન સીતારામ.
એટલે આ કઈ જાતનું જાનવર છે? આ બધું હું છે? કોણ છો? કયું જાનવર? એ એના ઘરની, આ તો જાનવર લાગે.
લા ક્યાં જાઓ?
ટેટાણીને માર ના.
કોણ છે આ શેઠાણી?
આમ આટી આટી રહીને વાત કરજો.
તમારી શેઠાણી ક્યાં જાવ છો?
પાસે જવાનો મારો દર્દ છે.
ઈ તારો હું કામ છે? અમાર ચા જવું અહીંયા.
આટી રહીને થોડી.
એમ
હા,
તો લોટાવો છે.
ઈ હું કહેવાય?
એનું નાટ તો જો,
હે,
ઈ હું કહેવાય?
કેટલોક માલ છે?
એનું નાટ જો, નાટ.
માલ કેટલોક ભર્યો તમે?
પણ કયો અમાર નખામે ભેંસ તો બાંધી જ છે હો પાછી.
પૈસા હે, એ બાંધી
હા, તો
તે કાંઈ હું કાળી ના, આ તો લૂંટવા જ આવી
હું
માલ.
તો હું લૂંટવા આવીને તું અહીંયા હું કરી તો કે
એટલે તને વાત નથી આવતી,
ઘડીક તમે શાંતિ રાખો.
પણ નાકમાં આંગળી પડાવી દે તું આટી રે ને.
બાઈ વારે અમારે જ વાતો કરે.
બોલી ઓલું કાન વળે.
ક્યાં જાવ તમે?
હે?
કઈ બાજુ જાવ?
અમે
હા,
તારું કામ છે?
કામ તો હોય જ ને.
અમારે જા જાવું ને અમારે એમ નહીં, અમારે જાવું ને અમે જાવ, તારું કામ છે?
આ જંગલ બધું મારું છે. પણ બેન મારી, આ જંગલ બધું મારું.
એ તારી બેન નથી હો, તારી બેન નથી.
એ તું કોણ?
તું તો એટલે આનો
બાજુને વસાડે તું કોણ બોલવા વાળો?
એ બોલતી નહીં હો, માર ધણી છે.
ઢળવાનો તો
એમ એમ બોલ ને.
હા.
આટી રે એ.
એમ
હા, ટાટા કેમ મને પાડી દે?
એમ છે. કઈ બાજુ આવ્યું?
હે?
કઈ બાજુ આવ્યું?
પણ એમ તો કઉ છું, અમારે તો જાવું ન્યા જાવું, તારે શું કામ છે?
એમ નહીં
તો
આ તારી બેન છે, આ તારી બેન બેન દડા એટલે મારી બાટલા આવું થઈ છે.
તો ન જવાનું મારે.
મારી બેન આવી ન હોય.
હાલે નીકળ.
નીકળ નહીં, હમણાં તારે નીકળવું પડશે.
કેમ?
કેમ એટલે જંગલ મારું છે.
તે અમે ક્યાં કઈ કે અમારા બાપાનું છે, પણ આ તું રહી.
આ તે આ કેળો બધો બગાડ્યો હુકામ, મારો રસ્તો બધો બગાડ્યો હુકામ.
હે? અમે ક્યાં બગાડે? એ તો બધા હાલે.
તું જ બગડેલી છો, તું જ તે.
બધા ના ચાલતા. એ પેલ તમારી છે,
કેવી?
નો પટે વાત લપે ચડી ગઈ છે.
એટલે પેલા વેલા તમે જ આવ્યા.
નહીં પટે પોપટ ટાટા, વાત લપમાં આવી ગઈ છે.
એ તમારા કાકા છે.
એ તું તારી મને બેસજો, આજની તારે નહીં બોલવાનું.
એ એમ
પોપટ ટાટા જો આટલી ના માર છે એ એટલે લેવા જો.
એમની અમે આમ થી આમ જાતા હે ને તું ક્યાંથી આવી?
હા, પણ કઈ બાજુ જવું એમ તો કે, કઈ બાજુ જવું?
હે? અમારે જો અમાર નાનો એવો છોકરો છે ને, આ એક ને એક છોકરાની મેં માનતા કરેલી છે.
હા, એટલે છે ને, છે
હે?
તારા હાથ કાપી દઉં.
ને
ઠેઠ રણુજા જવાનું છે.
રણુજા.
હા, રામાપીરના દર્શન કરવા, પગે લગાડવા છોકરાને.
તો પછી એવું છે એમને, તો એક કામ કર,
તો જો એને ચોકલેટ જો બહુ મોટું કરી લે.
એને નો દેવાય.
કેમ?
આ 5 રૂપિયા
તો એક કામ કર.
હો,
હા, મારે આવવું છે,
તારે કેમ આવું? તારે માનતા છે?
પણ જાત્રામાં તો જવાય જ ને.
એમ નહીં, પેલા માગી રે, મારો નાનો એવો છોકરો છે એ બી જાય.
વાટ ફાટે વાટ.
બે જાય તો હું આગો રે.
અને તારે આવવું હોય ને તો આમ જો હું તને પેલા સલાહ આપું.
બોલો.
જો તારે કપડા બદલાવવા પડે, પછી બેબી વાહ કરાવવા પડે.
બરોબર. બીબી વાત.
લા હું ચડી દઉં,
હા,
હા,
હું ચડી દઉં બે બિહાર બે જાય.
પછી
અને એમાંય તો 100 મહિનાથી તો નાય નહીં હોય, કેટલી ગંધ.
અરે રોજે રોજ ના આવ.
ક્યાં ક્યાં ના?
તમને તમારા નાક છે ને એ ગંધારા છે એટલે વાસ આવે.
એ તારા નાકમાં ડુંડા ભર્યા.
પણ આમ જો તો ખરો આડું છો.
આટો રાત નાકમાં લડી જાય.
હવે જાત્રામાં લઈ જાઓ કે નહીં મને?
જો તારે આવવું હોય ને તો પેલા કપડા બદલાવાના, પછી નાય ધોઈને ફ્રેશ થઈને આવવાનું.
હા બરોબર. તો અહીંયા ઉભા રહો ને બે.
ઊભા ની એમ થોડા ખાલી જો વડલો સારો એવો સાયો હોય છે ના ઘડીક વિહામો લેવું, તારી 5-10 મિનિટ વાટ જોશું, નકર અમારે ઠેઠ રણુજા જવાનું છે જાત્રામાં, એટલે અમે જાજે ઘડી ખોટી નહીં થઈ.
હા હા,
તારે આવવું હોય તો ફટાફટ આવજે.
હા તો હું જાઉં છું ઘરે, નાઈને આવું પાછી.
હા હા,
બરોબર, ભલે ભલે.
તારે બે બે ટકા હાથ કરવા હોય તો ડવ શેમ્પુ નાખીને આવજો.
શેમ્પુ નહીં, અહીં તો સ્પેશિયલ શેમ્પુ આવે.
હાલ હાલ હું નીકળ.
હવે જા ને ગોબરી.
એટલે પાર્ટી આવી કે હોય ને લેતી ગઈ.
હે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એની મને માયા લગાડી રે.
આજે કેડે રે કટારી અંગે લાવા રે તેરા, એ આજે કેડે રે કટારી અંગે લાવા રે તેરા. એ બજી હરી તલવાર, બજી હરી તલવાર, આજે કેડે કટારી અંગે લાવા રે તેરા. એ આજે કઈ કઈ નગરી ના ઉતરા વીરે.
આજે શંકર કે રાજ રાજ વીરે.
હે મારા રામ દિલા, હે મારા રામ, આજે શંકર નગરી ના ઉતરા વીરે.
આજે પ્રધાન રાજા શંકર સુનારે લાગે.
એ આજે રાજા રે બોલાવે વરદાન આવજે રે.
હે ઓ શંકર કેરા રાજ, ઓ શંકર કેરા રાજ, રાજા બોલાવે શંકર આવ્યા રે.
એલા માયા કાપો.
ઓ બાપુ, આ રાજા બોલાવે બધાને આવી ગયો રે. એ બોલો બાપુ, અત્યારે બોલો.
અરે પ્રધાનજી, આપણે ઘણા સમયથી શિકાર ઉપર નથી ગયા, ચાલો શિકાર ઉપર જઈએ.
હાલો.
હલો.
હું તો સોનાની સખી મોડા ગોતે, તુને સોનાને મઢાવલા મોડા ગોતે.
અહીંયા 3 દિવસથી તાવડી કર્યા કરે, તમે સોનલાના રૂપલા બતાવો. પ્રધાનજી હા ભૈયા ગયા અને હોનો આપો.
ઓ બાપુ, હોનું આપો,
બસ પ્રધાનજી
મારો છે એમને તારે નોકરી કરવી?
મારે નોકરી કરવી.
અરે મારો ઘરવાળો છે.
હા
નાખો નાખો.
બાપુ,
બસ પ્રધાનજી, હવે કઈક બોલવા તો ગયો.
હા બાપુ,
હું બોલતો હતો? બાણ ચડાવ્યું નાખો, બાણ ચડાવ્યું નાખો, બાણ ચડાવે નાખો.
હું બોલ
આપણી સામે બાણ ચડાવે. બસ પ્રધાનજી,
બાપુ,
હવે હું કહીશ સાંભળો.
હું કયો?
આપણા જંગલમાં વાણિયા ને વાણિયા આવ્યા છે અને એ એની પાસે બહુ ખજાનો બહુ પડ્યો.
હા હોય નહીં ખજાનો.
હા,
બાપુ
હા પ્રધાનજી,
આંકડા મન માગ્યું કેટલું?
એવું એને કીધું તું એમ પૂછ્યા જાવ પાછું.
હા કીધું નતું પણ મેં હું
અરે આપણે મત બેઠો માખ્યો વગરની
હા બાપુ માગ્યું.
પાછું ન હોય આપો એને, માખ્યું તો હોય જ કે.
ન જોય.
પાછું પાછું હરખું પૂછતા જાવ.
હરખું કયો ના મારા બાપ, મારા હાથ દુખે.
હાથ દુખે ને?
હો
વાણિયો છે, એની પાસે ધન પડ્યો છે લાખ.
હા, ધન
હા, પૈસા એટલે એને લૂંટી લાવો.
પૈસા લૂંટી લઉં કોઈ બાપુ તમને સોનલે મઢ હોય નહીં.
હા હા.
આ બાપુ આ તો પ્લાનિંગ કરીને આવ્યા.
હું છું
એ કે વાણિયા છે જંગલમાં, હા,
જાત્રામાં જાય. હાલો લૂંટી લેવી ને અને બ્યુટી પાર્લરમાં મૂકી આવી.
બ્યુટી પાર્લરમાં આને કંપની ફિટિંગ કરી નાખવું છે બધું હોલ ફેરવી.
હાલો.
વાલો હાથવે નું ટાણું રીજ રાખવાનું જાણું. વાલો હાથવે નું ટાણું રીજ રાખવાનું જાણું. મારા નાથને રે ગેનાડું દીનો નાથ બોધ આવો.
એ બાપુ, આજ વાણિયો.
અરે રોટલા ટાઈ લે પેલા.
હે?
ઓ પ્રધાનજી, ઓલો હેપકો લેવા કે?
બાપુ, લેતો
ના ના, રહેવા દો પ્રધાનજી.
આ તો મને નો દાબે વાણિયો તો હું આપણે માલ નો તમે એટલી.
ઓ કેમ તે મને ચોકલેટ આપી હોય?
ક્યાં જાઓ?
શેઠાણી, ક્યાં જાવ એમ તે?
હે?
ક્યાં જાવ એમ તે?
એને કે રણુજા જાત્રામાં જાય છે.
જાત્રામાં જાય બાપા રણુજા.
રાતે રાતે પૂરી.
રણુજા ન્યા કોની જાત્રા?
રામાપીરની.
આ તારો રામાપીર તારી હમે ઊભો, જાત્રા અહીંયા પૂરી કરી નાખ.
તું કેવો અધોરી રહેતો તો.
એ બાપુ, આમ કેમ કે?
એને છે ને ઓલા શેઠાણીને ખોણામાં લઈ જાઓ, વાણિયાને એમ ક્યાં લઈ જાઓ?
અટતો નહીં ભાઈ.
રહેવા દો, વાણિયાને ન મરાય.
તો બાપુ ને એમ કે એટલે મારો મગજ
ડાયબુ હોય દબાવી દીધું એક.
પેલા લૂંટી લ્યો.
પેલા લૂંટી લો. હાલે ભાઈ, લાય બધું 500 ની પડ્યો આવતો નહીં હાલે.
ઓલી બેગ લઈ જાઓ, બેગ.
આ બે લાવો. મારા ભણવા જા, મારો સુખ.
પ્રધાનજી, તમે મારો ને તો તમે અડધો મારો, એને એમ ન મરાય ને આમ મરાય.
ઓ હાલો, હા પૂરું.
આવી રીતે વાણિયો અને વાણિયા જે રામદેવજી પીર બાપાને જાત્રાએ જતા હતા, એવામાં જોશી જંગલની અંદર ચોર લોકો ભેટા થઈ અને વાણિયાનું ધડથી મસ્તક જુદું પાડ્યું. ઓલી અબળા રામદેવજી પીર બાપાને કેવી આરાધના, કેવી પુકાર કરે છે.
હીલો મારો ધામો ને રણુજા નારાય, હુકમ કરો તો પીર દાદરાએ જાય, મારો હેલો રે ધામો જી. એ વાણિયો ને વાણિયા રે દાદરાએ જાય, વાલા દાદરાએ જાય. માલ દીકીને જોર પાછ પાછ જાય, મારો હેલો રે તામો.
ઊંચા ઊંચા ડુંગરાને નિદ્રા બોલે મોર. મારી લાખો વાણિયાને માલ લઈ ગયા ચોર, મારો એલો હાંભળો.
એ ઊભી ઊભી કરે દે પોકાર, વાલા કરે દે પોકાર. સોગડે રમતા પીરને કાને જો વાત, મારો હેલો રે ધામો.